મહંત અને સૌ આપણે એમને ગુરુભાવથી યાદ કરીએ. તો ધન્યતા આપી કહેવાય કે આપણે અનુસૂચિત જાતિ વર્ગ, દલિત સમાજ, એ દલિત સમાજને ઉજળું કરવાનું કામ વિશ્વવંદનીય Morari Bapu કર્યું છે. ત્યારે આપણે જયઘોષ એમનો કરીએ. બાપુ, આ લગભગ હું આમ માનું ત્યાં સુધી આ અડતાલીસ આખું બધું આટલું ગોઠવણ. અને હું ઘણી વખત કહું છું કે માણસ જ બધું કરી શકે અને માણસને માણસ મળે ને તો જ આવો મોટો મેળાવડો થાય મિત્રો. આવું આવું પુણ્ય કામ આપણે સૌ કરી શક્યા. એમાં બધા જ વક્તાઓ, તમે તમે એને Nathu Sosa, Nathu સોસાનો પરિવાર એ નથી મિત્રો. હું તમારા બધા જેને જેને વક્તવ્ય આપ્યું છે એની ભીતરની અંદર શું છે મિત્રો એ આપણે સૌ પારખવાની. મિત્રો, મારા બાપુજીના પાંચ ભાઈઓ, એમને બોલાવીને એમ કીધું, ત્યારે મારી ઉંમર લગભગ દસ વર્ષની હશે. અમારે ત્યાં મારા ગામની અંદર પાંચે ભાઈઓને બોલાવીને એમ કીધું, એની પાસેથી આપણે પૈસા લેવાના છે, એ તમામ પુસ્તકો તમામ તમારે વાયમાં, હાથકોશાની વાયમાં પધરાવી દેવાના છે. શું કામ મિત્રો? સત્યોતેરની સાલમાં આ તો આ કુદરતને આપણા સમાજને જીવતો રાખવો હશે કે ભાઈ અનુસૂચિત જાતિ સમાજ, દલિત વર્ગ ગરીબ હતો, એની ના નથી, પણ આવા દીવાઓ પણ ક્યાંક ને ક્યાંક મિત્રો ગમતા હતા, ચમકતા હતા. એના માટે કુદરતે, હું એમ કહું છું, એના માટે કુદરતે આના કદાચ ખૂણે ખાંચરે જે અમારા આ પુસ્તકો છે ને બાપુ, ખૂણે ખાંચરે પડી ગયેલા, પડી રહેલા, આ એની એની હળિયા સાહેબ ખૂણે ખાંચરે એમ કહેવાય ને કે આપણા ઘરની અંદર હારા હારા વાસણો બહાર મૂક્યા હોય, બીજા આમ તૂટલા ફૂટલા વાસણો પીડ્યા હોય ને, એને આમ માળિયામાં મૂકી દે. આ માળિયાના આ પુસ્તકો અહીંયા આપણી સામે છે, માળિયાના, માળિયાના, મારા ભગવાન, આ માળિયાની વસ્તુ છે. બાકી અસલ વસ્તુ તમે જોઈ હોય, મેં મેં નિહાળી એ વાવની અંદર મારા પાછે મારા બાપુજી, મારા મોટા બાપુજી, મારા ત્રણેય કાકા એ પધરાવે છે. અને ત્યારે તો હળિયા સાહેબ એવું હતું કે કાગળને બાળતા નહીં અને ફાડી ફાડીને ફેંક્યા. ચાલતો તો એને બંધ શું કામ કરાયો, શું કામ? ત્યારે મિત્રો આપણે સત્યોતેરની સાલથી જોઈએ તો મિત્રો દર બીજા વર્ષે દુષ્કાળ પડતો, દર બીજા વર્ષે. અમે એટલા સવા વર્ષ સો વર્ષના અમારો જે મહાજન તરીકેનો અમારો વ્યવહાર હતો, પણ હું ગૌરવ લઈ શકું મારા પરિવાર વિશે, મારા દાદા, ગઢા દાદા અને સોસા પરિવારનો પૂર્ણ એક વંશ, એના માટે ગૌરવ લઈ શકું કે અમારે કોઈ પણ બાબતમાં નાણાકીય વ્યવહારમાં કોઈ પણ વ્યક્તિ હારે મિત્રો વઢવાડ નથી કરી, વઢવાડ નથી કરી કે ક્યારે કોઈ વ્યક્તિને એવું નથી કીધું કે ભાઈ તમે આટલા પૈસા લઈ જાઓ છો, એ પૈસા પાછા મળ્યા છે કે નથી મળ્યા, એના માટે ક્યારે વાટ વંઘવાટ અમારા પરિવારની અંદર ક્યાંય જોવા નથી મળતું. તો એ મારા દાદા હોય, મારા ગઢા દાદા હોય, જઈને ઊભા રહીને તો એ વાડ વઢવાટનું નિરાકરણ કરનારા એ કુળનો વંશ છું, એનો મને આનંદ છે મિત્રો. આપણે આપણે અહીંયા મોહનભાઈ જેવા આ ડાયસ પર તમે જુઓ, તમે આવા દર્શન કરવા એટલે આ જુઓ, તમે આ દર્શન કરી શકો. મોહનભાઈ હોય, લક્ષ્મણભાઈ હોય, ગાયચંદ સાહેબ હોય, હળિયા સાહેબ હોય, બાપુ હોય, આપણો આપણો સાતસો કરોડ રૂપિયાનું વર્ષનું ટર્નઓવર એવા આપણા ઉદ્યોગપતિ રતિભાઈ હોય. તમે વિચાર કરો એના શબ્દો ની આ આખી વણઝાર. મેં તો ગઈકાલે જે આપણા કવિ સંમેલન હતું, કવિ સંમેલનની અંદર કવિઓ ને તો મેં ક્યારે દર્શન નથી કર્યા. એમાંથી નેવું પંચાણું ટકા તો કવિઓ ખાલી ને ખાલી કે નાથુભાઈ તમારું નામ સાંભળ્યું એટલે અમને એમ થયું કે અમારે આવવું જોઈએ. એ એ તમામ લોકોને મારા હૃદયથી હું એને નતમસ્તક, મારો પરિવાર આખો એમને સદાને માટે એનો ઋણી રહીશ. હું એમ કહું, સદાને માટે ઋણી. અમે એટલું જ કહીએ છીએ કે આપ સૌ અહીંયા આવ્યા, આ અમારી જે કાંઈ વાસ્તવિકતા છે. આપણે મિત્રો ઘણી લડાઈઓ લડવાની, ઘણી લડાઈ, ઘણા મોરચે લડવાનું, તકલીફો છે અનેક પ્રકારની, પણ તકલીફોમાંથી પણ માર્ગ આપણે સૌએ સાથે મળીને કાઢવાનો મિત્રો, સાથે મળી અને સાથે મળીને એટલે આપણે કંઈક ને કંઈક આપણી સર્જન શક્તિ, આપણી કંઈક ને કંઈક વિચાર શક્તિ, આપણે કંઈક ને કંઈક આપણા પોતાના વિચારો હંમેશા સમદ્રષ્ટિથી, સમભાવથી મિત્રો જોશું અને તો જ આપણે સૌ અહીંયા આવ્યા. આ આ આ આપણે સૌએ મહેમાનગતિ માણી અને આપ સૌ આ પુસ્તકની અંદર મારે તમને સૌને એક બે બાબત જણાવી મારી વાત હું મિત્રો પૂરી કરીશ. આની અંદર મિત્રો બે ત્રણ બાબતો મારા પરિવારની એક અંદર સમાયેલી છે, મારે તમને હું જણાવવા માંગુ. અમારે ત્યાં જે લોકો આપણે ક્ષત્રિયો છે, બ્રાહ્મણ છે, વાણિયા છે અને મુંબઈના મારવાડી, મુંબઈના મારવાડી, ત્રણ ત્રણ પેઢીથી અમારે ત્યાં વ્યાજે લઈ જતા, એના હિસ્ટ્રી જોવા મળશે. ત્રણ પેઢી, કદાચ ચાર પેઢી હોઈ શકે તો ના નહીં, પણ ત્રણ પેઢી તો તમે મુંબઈના મારવાડીઓ એ ઘોઘા બંદરથી અમારે ગામ આવતા. અને વિશેષ તો એવી વાત છે કે અમારે ત્યાં ત્રણ પ્રકારે ઋણ અપાતું, ત્રણ પ્રકારે. તો એક પ્રકારે માની લો કે તમારી દીકરીના લગ્ન કરવા માટે તમે જો વ્યાજે પૈસા લો છો, રાણી સિક્કા ત્યારે તમને આપતા, તો એની અંદર એક ફજિયોના પચીસ ટકા એટલે પોઈન્ટ પચીસ ફજિયા વ્યાજ લેવામાં આવતું. કેટલું મિત્રો? પોઈન્ટ પચીસ ફજિયું વ્યાજ લેવામાં આવતું. એની જગ્યાએ તમારા દીકરાના લગ્ન છે અને તમારા દીકરાના લગ્ન ધૂમ ધામધૂમથી કરવા છે તો તમારે પોઈન્ટ પચાસ ફજિયા એટલે અડધો ટકો, અડધું ફજિયું વ્યાજ લેવામાં આવતું. હવે ઓર એનાથી આગળ વધીને વાત કહું મિત્રો કે એની અંદર તમને એવા પ્રકારના પણ તમને સંશોધનમાં જોવા મળશે કે તમારે કોઈ નાનો મોટો વેપાર કરવો, તમારે વણાટ કામ કરવું, તમારે ફાર્મ રાખવી કે બીજું કાંઈ કામ કરવું, અથવા તમારે પ્રદેશ જવું છે અને તમારે વેપાર કરવો છે, તેનું એક ફજિયું વ્યાજ લેવામાં આવતું. હું મારા પરિવારમાં વંશો છું, એનું મને ગૌરવ છે કે એક દીકરીના લગ્ન થાય છે ત્યારે એ પા ફજિયું લે છે, એક દીકરાના લગ્ન થાય છે ત્યારે અડધું ફજિયું. અને તમારે ધંધો વેપાર કરવો છે, તમારા કાબેલિયત છે તમારામાં, તો આ તમને એક ફજિયા વ્યાજે આપીએ છીએ. એટલે આ કુળનો જે કંઈ આપ સૌ અહીંયા આવ્યા અને અમને જે પહોંચ્યા છે અને અમને જે કંઈ તમારા સૌના દર્શન કરાવવાનું Morari Bapu એ તલગાજરડામાં આપ સૌને નિમિત્ત બનાવ્યા છે. અને એમાં હળિયા સાહેબ ને ભાઈ હરિભાઈ આ બધાએ જે આપણી ખાતિર કરી, ખાતિરદારી કરીને આહિરનો આશરો આપણે કહીએ છીએ ને, આહિર, આહિર એટલે કેવા હોય? આ આહિર કહેવાય. આહિર એટલે આહિરને આપણે પ્રણામો પ્રણામો જોવાની જરૂર નથી, ઇતિહાસ વાંચવાની જરૂર નથી મિત્રો. અહીંયા એક પાણી નાથુભાઈનું નથી. શું આ હવા આવી છે ને એ રીતે કોની છે? હરિભાઈના ખેતરમાં આવી નાથુભાઈ હવા પણ હરિભાઈના ખેતરની. આ બધી મહેમાન ગતિના કરતા હરતા ધરતા જે કાંઈ તમે મોજ કરી છે એ હરિભાઈ અને ભાઈ રણછોડભાઈની છે. સાહેબ, આ હું અમે બે મિત્રો આવતા હતા ત્યારે મેં કીધું, બહુ સાચી વાત મને યાદ આવે છે એટલે હું મારે કરી. અમે બે ભાઈ સુરત રેલવે સ્ટેશન થી હું ને હળિયા સાહેબ ચડ્યા એટલે હળિયા સાહેબને મેં આમ મારું જે વાસ્તવિકતા છે એ કહું કે હળિયા સાહેબ, હું ગમે એ કામ કરવા જાઉં ને, હું કાંઈ ન કરી શકું ને તો કોઈક ભગવાન મારી પાસે એવો માણસ મોકલી દે, એ બધું કરી લે, હું તો ખાલી આનંદ માણું, આનંદ જ માણું. એટલે આવું બોલ્યો હું ત્યારે કદાચ એના ધ્યાનમાં નહીં હોય કે આ સોસા સાહેબ શું બોલે છે, શું વાત કરે છે. એટલે અમે ટ્રેનમાં સવારે ઉતર્યા, બાપુને મળ્યા, બાપુને મળ્યા પછી તરત ટાઈમ લીધો, ટાઈમ લીધો એટલે મારી તમામ જવાબદારીઓ, તમામ મુશ્કેલીઓ, તમામ એરેન્જમેન્ટો, જે કાંઈ ગોઠવવું, મૂકવું, કરવું કાંઈ, એ બધું અડિયા સાહેબ એના માથે લઈ લીધું. મન કે અહીંયા જમવું હું, ખવડાવવું હું, કરવું હું, માઇક કોણ ગોઠવશે, બીજું કોણ કરશે, તમારે કઈ કરવાનું, તમારે કઈ કરવાનું, બધું કોણે કરવાનું, એ અડિયા સાહેબે કરવાનું. આ બધી વ્યવસ્થા કોણે ઊભી કરવાની? કે હરિભાઈ કરવાની. એટલે મિત્રો આવા લોકો પણ આપણે સારું કરતા હોઈએ, સારું વિચારતા હોઈએ તો મિત્રો મળતા હોય છે. પણ એને મળીએ અને ક્યારે મળે કે ઈ તમારામાં એક પવિત્ર ભાવ હોય, પવિત્ર ભાવ. તો પવિત્ર આત્માઓ તો અહીંયા બધે જ ભરે છે. આ બધી આત્માઓ આ આ કઈ નાની મોટી શક્તિ પડેલી છે અહીંયા બાપુ, નાની શક્તિ છે. ભગવાન આપ સૌના દર્શન કરાવ્યા મારા પુસ્તક પ્રસંગે આપ સૌ આવ્યા છો. આ વાતો તો ઘણી કરશું પણ મળશું અને મળ્યા એનાની એની મોજ લઈશું. ધન્યવાદ. અને બાપુએ જે આપને નિમિત્ત બનાવ્યા છે, હું ફરી વખત મોરારી બાપુના ચરણોમાં વંદન કરી અને અમે અને અમારો પરિવાર અને હું એમ કહું કે અમારો અનુસૂચિત જાતિ વર્ગ હંમેશા આપ આપનો ઋણી રહેશે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય ભીમ.